હેલો દોસ્તો, જય માતાજી. આજે અમે એવા ગામમાં જઈ રહ્યા છીએ જ્યાં 800 વર્ષ જૂનું મંદિર અને એ મંદિર આવ્યું છે જેમ કે પાકિસ્તાનમાં હિંગળાજ માતાનું મંદિર એવું મિની હિંગળાજમાં ટેમ્પલ એ આવ્યું આપણા ગુજરાતમાં વડગામ તાલુકાના હડમતીયા ગામમાં. તો મિત્રો, આજે અમે તમને બતાવીશું ત્યાં એક અખંડ જ્યોત ચાલુ હ. તો ચલો વીડિયો બનાવી રહેજો, અમે તમને બતાવશું વીડિયો. જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છે હિંગળાજ માતાના મંદિરે. તો તમે આ જોઈ શકો કે હડમતિયા ગામનું હિંગળાજ માતાનું મંદિર હે. તો આ મેન રસ્તો, તો અમે આ રસ્તાથી તમને હિંગળાજ માતા મંદિર બતાવીશું. હવે કટ કર. તો મિત્રો, આ આપણે જ્યારે અહીંયા મંદિરમાં એન્ટ્રી કરીએ તો પહેલા જ શંકર ભગવાનનું મંદિર આવે, મહાદેવ. તો તમે જોઈ શકો કે આ મહાદેવ મંદિર હે. આ એનો નજારો મંદિરનો. કટ કરી દે હવે. તમે જોઈ શકો કે આ હિંગળાજ માતાનું મંદિર જૂનું, લગભગ 800 વર્ષથી ઉપરનું હોય. તો અમે હિંગળાજ માતાના મંદિરના દર્શન કરાવીશું. આ હિંગળાજ માતાનું મંદિર હે.
જય
જય માતા. આ લગભગ 800 વર્ષ જૂનું મંદિર હે અને આ અખંડ જ્યોત ચાલુ હે. જેમ કે પાકિસ્તાનમાં આપણે હિંગળાજમાં બેઠા એવા મિની ગુજરાતમાં હિંગળાજમાં કહીએ તો આપણા હિંગળાજ માતાનું મંદિર હે. અને આ માતાજી, તો આપણે માતાજી આપણે હિંગળાજ માની ભક્તિ અને સેવાને કરી. અને આ માતાજીના ચેલા.
એટલે હવે અધિકાર છે ને ઉપયોગ.
હા.
મેં ઉંમર વાળા થઈ ગયા, થતું નહીં અમારે.
હા હા.
તમારા અમારે
હા. આ છે આપણે ડુંગરપુરી મહારાજની અખંડ ધૂણી, તે તમે જોઈ શકો.
અને આ છે આપણે જહુમાનું મંદિર. આ જહુમાનું મંદિર તમે જોઈ શકો. જય માતા. હવે આપણને આ ઘોડિયા, આ હડમતિયા ગામનો આપણા પરચા છે એ માતાજી વાત કરશે. કે માતાજી, આ કેટલા વર્ષ જૂનું મંદિર અને થોડું સમજાવો ને મને.
આ લગભગ સમજો કે 800-900 વર્ષ થઈ ગયા હવે. હવે તો આગલા જોડે એવો કોઈ ઇતિહાસ રાખ્યો નહીં સાધુએ.
હા હા.
પણ એ સેવા કરતા આયા. તેઓ ડુંગરપુરી મહારાજા પંદીવાળામાં ખેતરમાં બનાવીને ધૂણી એ ડુંગરપુરી ખેતર વસી છે ને મંદિર.
હા. હા.
એ પછી આયા હોય તો હોય જંગલની ઝાડીમાં નેસી હાથી જમી ઉપર દેવતા કર્યો ડુંગરપુરી. તો એના હંગાતે ચાર શેલા હતા.
હા.
તો બાપુ આ હનુમાનજી મૂર્તિ પેલા પડી હતી, પેલા તણા જાય મેં ઘણો આવ્યો હતી.
હા.
જો બાપુ જાણે કે હનુમાનજી બ્યાર છે, પણ એ તો બધા જતા રહ્યા અને બાપુ 12 વર્ષે પાછા આયા.
હા.
તો આ ધૂણીમાં દેવતા ચાલુ તો 12 વર્ષ સુધી. એ વખતે એવો પરસો ડુંગરપુરીનો. પછી તો બીજા હનુમતપુરી મહારાજ આયા તમારા જેવા હાડે લુગડે.
હા.
બે દાડા રિયા પાડીને પછી કે બાપુ હું તો તમારો સેલો બનવા આવ્યો છું. મારો સેલો? તો ભાઈ તારે એક કામ કરવું પડે તું કે હનુમાનજી બ્યારવા પડે. કે બ્યારું બાપુ. તો એનું નામ હડમતપુરી જ નામ પાડ્યું. અને બાપુએ કીધું કે આ ગોમ બનશે હડમતિયું.
હડમતિયા.
હા, આ ગોમ બનશે હડમતિયું નામ પડશે. આ આટલા વર્ષ થઈ ગયો પણ એનો ઇતિહાસ અમારે પાસે એટલે 12 સોપડે છે. બારોટ હોય ને હાવ આવને એ બાર ભાઈ બારોટ છે ડીસામાં.
ડીસામાં બારોટ
હોય એટલે એને પછી એક દાડો જવું છે. તો બીજો અત્યારે આજે આ તકતી મારેલું છે. જેટલી મને ખબર હતી એટલું મેં લખાયું.
તો તમે આ તકતીના માધ્યમથી જોઈ શકો કે આટલા વર્ષથી બધું કામકાજ ચાલુ એમ.
હા.
તો અમે હવે જઈશું હનુમાન દાદાના મંદિરમાં. આ છે હનુમાન દાદાનું મંદિર. તો ચાલો અમે તમને દર્શન કરાવીશું.